જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું શ્રાવણ માસની ખૂબ જ મહત્વની અને પુણ્યદાયી એકાદશી શ્રાવણ પુત્રદા એકાદશી. જે દંપતી સંતાન સુખથી વંચિત હોય તેમના માટે આ એકાદશી આશીર્વાદરૂપ છે. તો ચાલો જાણીએ વ્રત કથા, પૂજા વિધિ અને કઈ રીતે આ એકાદશીથી પુત્ર સુખ પ્રાપ્ત થાય છે. પુત્ર એટલે પુત્ર આપનારી. શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. જે દંપતીઓ સંતાન સુખથી વંચિત હોય તેઓ માટે આ એકાદશી ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પવિત્ર પદ્મ પુરાણમાં એક રસપ્રદ કથા આવે છે જે દ્વાપર યુગની છે. આ કથાના નાયક હતા મહિષ્મતી નગરીના પ્રભાવશાળી રાજા મહીજીત. તેમનું રાજ્ય સંપત્તિથી ભરેલું હતું. અનેક સેવકો, ભંડાર ભરેલા ખજાના અને વૈભવ સંપન્ન જીવન છતાં પણ રાજાના ચહેરા પર શાંતિનો અભાવ હતો. રાજાની ચિંતાનું એકમાત્ર કારણ હતું તેમનું સંતાન સુખથી વંચિત રહેવું. સંતાન ન હોવાને કારણે રાજા પોતાને અધૂરા અનુભવતા. તેઓએ અનેક જ્ઞાની બ્રાહ્મણો, તપસ્વી ઋષિઓ અને વિદ્વાન પંડિતોની સલાહ લીધી. આખરે એક દિવસ તેઓ એક મહાન ઋષિ લોમેશના શરણે પહોંચ્યા. મહર્ષિ લોમેશે તપોધ્યાન કરીને રાજાના પુનર્જન્મ વિશે દ્રષ્ટિ કરી. તેઓએ કહ્યું કે રાજા, આ જન્મમાં તમે રાજ સિંહાસન પર તો બેઠા છો, પણ અગાઉના જન્મમાં તમારું જીવન એક સાધારણ વેપારી તરીકે પસાર થયું હતું. ઋષિ લોમેશે આગળ જણાવ્યું કે એકવાર તમારી વેપારી તરીકેની મુસાફરી દરમિયાન તમે બહુ તરસ્યા હતા, ત્યારે તમને એક તળાવ મળ્યું, પણ એ તળાવે પહેલેથી જ એક ગાય અને તેનું નાનું વાછરડું પાણી પીતા હતા. તમે તત્કાળ તેમને ત્યાંથી દૂર કર્યા અને પોતે પાણી પીધું. આ એક ક્ષણમાં થયેલું પાપ, ગાય જેવી માતૃત્વ સ્વરૂપ પ્રાણી પર ક્રૂરતાએ આજે તમને નિસંતાન બનાવ્યા છે. તમારું એ કૃત્ય તમારું પુણ્ય ઓછું કરી રહ્યું છે. જો કે રાજાએ પોતાના પહેલાના જીવનમાં અનેક સત્કર્મો કર્યા હતા, જેમ કે પરોપકાર, દાન, સેવાઓ, જેને કારણે તેઓને રાજશ્રય પ્રાપ્ત થયો, પણ તે એક ક્ષણનું દુર્લભ પાપ આજે તેમના જીવનમાં અવરોધરૂપ બની રહ્યું છે. મહર્ષિ લોમેશે ઉપાય દર્શાવ્યો કે તમે શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી, કે જેને પુત્રદા એકાદશી કહે છે, તેનું સંપૂર્ણ નિયમોથી પાલન કરો. ભગવાન વિષ્ણુની ભક્તિથી પાપ નાશ પામે છે. રાજા અને રાણીએ ઋષિના કહ્યા પ્રમાણે શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કર્યું. તેમણે આખો દિવસ ઉપવાસ રાખ્યો, ભગવાન વિષ્ણુના ચરણોમાં પ્રાર્થના કરી, ભજન કીર્તન ગાયા અને રાત્રે જાગરણ કર્યું. દ્વાદશીના દિવસે તેમણે અનેક બ્રાહ્મણોને સોનાના દાન, કપડાં અને અનાજ આપ્યા.
આ વ્રતનું પરિણામ અવિસ્મરણીય રહ્યું. રાજા મહીજીતના જીવનમાં નવા અમૃત સમાન પ્રકાશનું આગમન થયું. થોડા સમય પછી તેમને એક સંતોષકારક, વિવેકી અને સંસ્કારી પુત્રનો જન્મ થયો. રાજ દંપતીની વર્ષો લાંબી અભિલાષા પૂર્ણ થઈ. ત્યારથી લઈને આજ દિન સુધી આ પવિત્ર વ્રતને શ્રાવણ પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે પણ ભક્ત શ્રદ્ધા અને નિષ્ઠાથી આ વ્રત કરે છે તેને નિશ્ચિત રૂપે સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે પુત્રદા એકાદશીના દિવસે પૂજા કેવી રીતે કરવી. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો. સફેદ અથવા પીળા વસ્ત્ર પહેરો. પછી હાથમાં પાણી, તુલસી, અક્ષત લઈને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને વ્રતનો સંકલ્પ કરો કે હે શ્રી હરિ, આજે હું શ્રાવણ પુત્રદા એકાદશીનું વ્રત અને ઉપવાસ શ્રદ્ધાપૂર્વક કરું છું, કૃપા કરીને તેને સ્વીકારો. પછી પૂજા સ્થાને ભગવાન વિષ્ણુનું ચિત્ર કે મૂર્તિ મૂકો. પાસે તુલસી દળ, ફૂલ, ઘીનો દીવો, ધૂપ, ચંદન, ફળ અને મીઠાઈ રાખો. શ્રી હરિનું ધૂપ દીપથી પૂજન કરો. ચંદન લગાવો, ફૂલ ચડાવો, મીઠાઈ, ફળો તથા તુલસી દળ સાથે નૈવેદ્ય ધરાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ અથવા વિષ્ણુ અષ્ટકનો પાઠ કરો. આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરો અને ધાર્મિક ગ્રંથોનું પઠન કરો. રાત્રે જાગરણ કરો. મંદિર અથવા ઘરે ભજન કીર્તનને ધૂન કરો. દ્વાદશીના દિવસે સવારે સ્નાન કરી વિષ્ણુ ભગવાનને ફરી દીવો કરો. બ્રાહ્મણોને કપડાં, અનાજ, ફળ, ધન, તલ વગેરે દાન કરો. પછી વિધિવત પારણા કરી ભોજન ગ્રહણ કરો. શ્રાવણ પુત્રદા એકાદશીનો ઉપવાસ માત્ર સંતાન સુખ માટે નહીં, પણ જીવનના પાપોથી મુક્તિ માટે પણ એક શક્તિશાળી સાધન છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.